હવે જાણે હસલી હસલો બે દરિયામાં રહેતો, હીરા મોતી ખાતો.
ભલે. હા.
બાકી જલમ ન વાજ્યો. અમે આ બે જણે વિચાર કર્યો કે મારો હારું જિંદગીમાં આવીને ઓણી આત્માને, ઓણી કાયાને કોઈ પણ પ્રકારે શાંતિ મળે એવું કોઈ કામ કરીએ, નકર આપણે જીવનમાં કોઈ મળે એવું હે એને વખતે બે જણે વિચાર કર્યો કે બાકી અઠોતર તીરથ કરીએ, એના લીધે આપણી આત્માને થોડીક પણ શાંતિ એટલે એની વખતે રમણ ભગત જેવું
નહીં. ભલે કર્યો. મળે.
હા, ભલે.
કાસબાનું ટેટું તંદાડે જુદું પડી ગયેલું.
હા.
હા, કે બાકી તમે બે અઠોતર તીરથ કરવા જતા હોય તો હું પણ તમારી જોડે એની વખતે પેલો બે જણાનું કહેવાનું કે અમારે જવાનું આકાશને મારી અને તારે ભોય હેડવાનું.
આવું. ભોય હેડવાનું.
તારે ને અમારે કોઈ હંગાત થાહે કારણ કે ભલે તમે ગમે એટલા દૂરમાં આકાશમાં જતા હો તો હું તમારે સોયલા ને સોયલા એ બાકી સોયલો છોડીને હું આગળ પાછળ થું
નહીં. નહીં.
હા, હા, શેલી ને હાજલો તેરા સે.
હવે જાણે અઠોતર તીરથ કર્યા વગર પાછું વળવું. આ બે જણાના વિચાર એટલે કાસબાન ટેટું કે બાકી તમે અઠોતર તીરથ કરો તો તમારી જોડે હું એ કરું.
હા.
હવે હેડે હેડે ગઈ, અઠોતર તીરથ કરવા જવાનું પણ વાટમાં પડેલો. અમે પેલા બે જણા વિચાર કરે કે મારો હારું કાસબાનું ટેટું બળી જાય તો અઠોતર તીરથ કરેલું આપણું કોઈ પણ કોમમાં આવે એવું નથી.
નથી. હા.
કારણ કે ભૂરી જેવી બાપડી વિચારે કે ના, મારી હારું ટેટું બળી જનારું હોય. એટલે પેલો હંસલો કહે, તને વધારે લાગણી થતી હોય તો તું જતી રહે, તેને લઈ આવ. અને હું તો હેડું આગળ. હા, હા, તો ધારે હંસલે પડે તેરો મેળો. હંસલી નેસી ઉતરી.
ભલે.
પડતામાં વેરો બળી ગયો.
બળી ગયો.
પેલી ઈ તફડે એટલે પેલું કાસબાન ટેટું ઈ પોહણ ને પોહણ તફડે.
તફડે.
સામે જોડે ધોળા ભગત જેવા હંસલો વિચાર કરે કે મારું હારું, આ બે મરી જાય તો પછી હું મારું હોય નરે નીકળનારો હોય. મારી બાજુ તો કદી મને નેસો ઉતરે ને જોણો બેવાનું.
કાઢ લ્યો.
બેવાની લઈ આવું.
લઈ આવો.
એણે વખતે હંસલો નેસો ઉતર્યો. પડતામાં જોણે ઓને પણ વેરો બળી ગયો એટલે કહું છું, ઈ જાય તફડી. અમે આ ત્રણ જણો એન ઠેકણા જાણે સમાપતિ થઈ.
ત્રણ છો. જા.
હા, હા, ધરમની ગાદીએ ધર્મ રાજા બેઠા.
હવે પેલા કહે કે જીવડોનો લેખો તમે લેવા બેઠા હોય તો બરોબર હોય, પણ પસલ્યો.
પસલ્યો.
અમે ચોવી ચોવી પોણીમાં રહેવા વાળા છીએ. અમને ખાધે ને પોણી પીધે બહુ સમય થઈ ગયો.
સમય થઈ ગયો.
તો અમે પહેલું તો અમને પોણી પાઈ દો. એટલે પ્રભુ બોલ્યા રહીને કે જિંદગીમાં આવીને કોકને કદી જે ગિલાસ પોણી પાયું હોય તો પોણીનો તો કોઈ પાર હે આ દેખાય પાણી, પણ પાયું હોય તાણે કે બાકી પોણી તો પાયું થી.
નહીં.
પોણી થી પાયું તો આજે હમણાં તૈયારીમાં પોણી તમને મળે. એ વાત કે આ તેણ તમે કઈ રીતે ભેગો? બાકી ભેગો તો શાહી. અમે જતા અઠોતર તીરથ કરવા, અમારા લારે આ કાસબાનું ટેટું થઈ ગયું એટલે અમારા ભેગું ગણે મરી
ગયું.
તો બોલો, અલગ અલગ કરું કે પછી? તાણે કે ના, અમે બધા પોણીમાં જ રહેવા વાળા છીએ. એટલે જો આલો તો અમને તો એક જ
એક જ.
હા રે બાગેલી રે બેઠી સમુદ્રના બે.